Vadodara મહાનગરપાલિકાએ બાકી વેરાને લઈને મિલકતો સીલ કરવાનું શરૂ કર્યું. મૂળદાસ મ્યુનિસિપલ કોર્પોરેશન બાકી મિલકત વેરા નહીં ભરનાર લોકોને કમર્શિયલ મિલકતો સીલ કરવાનું શરૂ કરી છે, જે અંતર્ગત એક જ દિવસમાં પાલિકાએ સપાટો બોલાવ્યો હતો. વેરો નહીં ભરનારમાં દોડધામ મચી. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં મિલકત વેરાની આવક સાતસો ચોવીસ કરોડ થવાનો અંદાજ મૂક્યો છે, જે એડવાન્સ વેરો ભરવાના મિલકત ધારકને દસ ટકા રિબેટ આપવાની યોજના પણ અમલમાં મૂકી છે, જેને લઈને ગ્રાહકો લાભ લેતા વીએમસીને બસો કરોડની આવક થઈ હતી. ત્યારબાદ રહેણાંક અને કોમર્શિયલ વેરા બિલ ઉપર એંસી ટકા વ્યાજ માફીની યોજના પણ હાલ ચાલુ છે. તેમ છતાં અનેક મિલકત ધારકો બાકી વેરો ભરતા નથી. થોડા દિવસ પહેલા જ વેરો ભરવાની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને હવે પાલિકાએ વેરો ન ભરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. અને ઉત્તર ઝોનમાં સમાવિષ્ટ વોર્ડ નંબર સાત દ્વારા બે દિવસમાં પચીસથી વધુ મિલકતો સીલ કરી હતી અને તમામ લોકોને વે વેરો ભરવાની સૂચનાઓ આપવામાં આવી હતી.